શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો પાંચમો શ્લોક સમજીશું. અપરેયમિત સત્વન્યામ પ્રકૃતિમ વૃદ્ધિ મે પરામ જીવભૂતામ મહાબાહો યયેદમ ધાર્યતે જગત. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોથી બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. અહીં સ્પષ્ટ શબ્દમાં એમ જણાવ્યું છે કે જીવ પરમેશ્વરની પરા પ્રકૃતિ શક્તિ છે. અપરાશક્તિ તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર જેવા વિભિન્ન તત્વ રૂપે પ્રકટ થાય છે. ભૌતિક પ્રકૃતિના સ્થૂળ પૃથ્વી વગેરે તથા સૂક્ષ્મ મન વગેરે બંને રૂપો અપરાશક્તિની જેમ પેદાશો છે. વિભિન્ન હેતુઓ માટે આ અપરાશક્તિઓનો ઉપભોગ કરી રહેલા જીવો પરમેશ્વરની પરાશક્તિ છે અને આ શક્તિને લીધે જ સમગ્ર ભૌતિક જગત કાર્યરત રહે છે. જ્યાં સુધી આ દ્રશ્ય જગતને પરાશક્તિ અર્થાત જીવ દ્વારા ગતિશીલ કરવામાં આવતું નથી ત્યાં સુધી તેમનામાં કાર્ય કરવાની શક્તિ આવતી નથી. શક્તિઓનું નિયંત્રણ હંમેશા શક્તિમાન દ્વારા થાય છે. તેથી જીવો સદા ભગવાન દ્વારા નિયંત્રિત થાય છે. તેઓ કદી સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતા નથી. બુદ્ધિહીન મનુષ્યો માને છે કે તેમ જીવો કદાપી સમાન રીતે શક્તિશાળી હોતા નથી. શ્રીમદ ભાગવતમના જીવ તથા ભગવાનની વચ્ચે રહેલા વિશિષ્ટ તફાવતનું આ પ્રમાણે વર્ણન કર્યું છે. હે પરમ સનાતન, જો બધા દેહધારી જીવો આપની જેમ જ સનાતન તથા સર્વવ્યાપી હોત તો તેઓ આપના નિયંત્રણ હેઠળ હોત નહીં, પરંતુ જો જીવોને આપની સૂક્ષ્મ શક્તિ તરીકે સ્વીકારવામાં આવે તો તેઓ સર્વ આપના પરમ નિયંત્રણમાં પાત્ર બને. તેથી વ્યક્તિગત મુક્તિ તો આપના શરણાગત થવામાં છે અને આ શરણાગતિ દ્વારા તેઓ સુખી થશે. તેથી જ તે જ સર્વોપાસનામાં તેઓ નિયંતા બની શકે છે. માટે અદ્વૈતવાદની હિમાયત કરનારા તથા ઈશ્વર અને જીવો સર્વથા સમાન છે એવો પ્રચાર કરનારા અલ્પજ્ઞ માણસો હકીકતમાં તો પોતાની જાતને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને બીજાઓને પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે. પરમેશ્વર કૃષ્ણ જ એકમાત્ર નિયંતા છે અને બધા જીવો તેમના વડે જ નિયંત્રિત થાય છે. બધા જીવો તેમની પરાશક્તિ છે, કારણ કે તેમના ગુણ પરમેશ્વર સમાન છે, પરંતુ શક્તિની માત્રાની બાબતમાં તેઓ કદાપી ભગવાનના સમકક્ષ નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.